દુઃખ પડે ત્યારે કોણ યાદ આવે? માનવ જીવન સુખ અને દુઃખના બે પાસાઓથી બનેલું છે. દરેક વ્યક્તિના જીવનમાં કેટલાક એવા મીઠા પળો હોય છે, જ્યારે તે પોતાને ખૂબ જ ખુશ અનુભવતા હોય છે. પરંતુ જ્યારે દુઃખ પડે, ત્યારે વાસ્તવિકતાની અનુભૂતિ થાય છે. દુઃખ એ જીવનનું એવું તત્વ છે, જે આપણને શીખવે છે, એક માર્ગદર્શકનું કામ કરે છે અને જીવનમાં વધુ મજબૂત બનવા માટે પ્રેરિત કરે છે. દુઃખનો અર્થ અને તેના કારણે થતી અનુભૂતિ. દુઃખ એ માનસિક સ્થિતિ છે જે ઘણીવાર નિરાશા, પીડા અથવા હતાશાથી ભરેલી હોય છે. તે એવા સમયે આવે છે જ્યારે કોઈ તમારાથી દૂરીએ હોય, સફળતા હાથમાંથી સરકી જાય અથવા કોઈ દુઃખદ ઘટના થઈ જાય. આ પળોમાં આપણે સહારે માટે કોઈની શોધ કરતા હોઈએ છીએ. જ્યારે દુઃખ આવે, ત્યારે લોકોનું વ્યવહાર તમને ઘણું શીખવે છે. તે સમયે સાચા મિત્રો, પરિવારના સભ્યો અથવા જીવલેણ વિચારોથી ભરેલા વિચારો યાદ આવે છે. માણસ તે સમયે જ શીખે છે કે તેને માટે સાચા સંબંધ કોણ છે અને તેને માર્ગદર્શન આપનાર કોણ છે. દુઃખમાં મળતી પ્રેરણા. દુઃખમાં માનો કે એ તમારું શ્રેષ્ઠ માર્ગદર્શક છે. કાં તો તમે દુઃખને સમજવાનું શીખો અથવા તેમાંથી બહાર આવવા માટે કંઈક નવું શીખી લો. દુઃખ તમને તમારામાં રહેલી સાચી શક્તિઓની ઓળખ કરાવે છે. જીવનમાં મોટા ભાગે જ્યારે મુશ્કેલીઓ આવે છે, ત્યારે જ માણસ પોતાના મર્મ, ઈચ્છા અને મહેનતનું સાચું મૂલ્ય સમજતો થાય છે. એક. વિચારશીલતા. દુઃખના સમયમાં વિચારશક્તિ મજબૂત બને છે. આપણે જે શ્રેષ્ઠ અને ખરાબ અનુભવે છે, તે જીવનના મૂળભૂત પાઠ બને છે. બે. વિશ્વાસની કસોટી. આવા સમયે સાહસ કે સહારો કોણ આપે છે યાદ રહે છે. દુઃખમાં મળેલી મદદ ભવિષ્યમાં સૌથી મૂલ્યવાન બની રહે છે. ત્રણ. મજબૂત બનવું. દુઃખ આપણને શીખવે છે કે મુશ્કેલીમાંથી બહાર નીકળવું કેટલું અગત્યનું છે. એ માનસિક રીતે મજબૂત બનવા માટે શીખવે છે. કોણ યાદ આવે છે દુઃખના સમયમાં? દુઃખના સમયમાં આપણને સૌથી નજીકના લોકોની યાદ આવે છે. આ કુદરતી છે, કારણ કે જ્યારે આપણે પીડામાં હોઈએ છીએ, ત્યારે સહારો જોઈએ છે. આ સમયે ખાસ કરીને કેટલીક વ્યક્તિઓ યાદ આવે છે. એક. પરિવાર. પરિવાર એ એક બેકબોન છે, જે હંમેશા તમારી સાથે ઊભો રહે છે. જ્યારે દુઃખ પડે છે ત્યારે માતા, પિતા અથવા ભાઈ બહેનનો પ્રેમ આપણને ફરીથી ઊભા થવા માટે પ્રોત્સાહિત કરે છે.
બે. સાચા મિત્રો. જેઓ ખરેખર તમારા દુઃખને સમજે છે, તેઓ દુઃખના સમયમાં તમારું સાથ આપે છે. મિત્રો તમારું ધ્યાન વિમુખ કરવા માટે મોજશોખ કરે છે અથવા તમારું મનોબળ વધારવા માટે સકારાત્મક વાતો કરે છે. ત્રણ. ગુરુ અથવા માર્ગદર્શક. જીવનમાં ગુરુનું સ્થાન ખૂબ ઊંચું છે. જીવનમાં સાચું માર્ગદર્શન આપનાર ગુરુ, શિક્ષક અથવા તટસ્થ વ્યક્તિ પણ આવા સમયમાં યાદ આવે છે. ચાર. તમારું અંતરાત્મા. જીવનના સત્ય પળોમાં તમે તમારી અંદર રહેલી શક્તિને શોધો છો. અંતર આત્માનો અવાજ, જે તમને બધી પરિસ્થિતિઓમાં ઉર્જાવાન રાખે છે, તે પણ તમારી પ્રેરણાનો સ્ત્રોત બને છે. દુઃખમાંથી બહાર આવવા માટેનું ઉકેલ. દુઃખમાં ડૂબી રહેવું એ કોઈ ઉકેલ નથી. દૃઢતા અને આશાવાદી માનસિકતાથી દુઃખ પર વિજય મેળવી શકાય છે. એક. વિશ્વાસ રાખો. મુશ્કેલ સમય હંમેશા રહેતો નથી. પરિસ્થિતિએ સમયાંતરે બદલાવ કરવો છે. તમારું શ્રેષ્ઠ કરો અને સમય સાથે ધીરજ રાખો. બે. સખત મહેનત કરો. દુઃખ એ મજબૂત બનવાનો મોકો છે. કઠિન પરિસ્થિતિઓમાં તમે વધુ ઉર્જાવાન બની શકાય છે. ત્રણ. સહાય માગો. જ્યારે પણ તમને લાગે કે તમે દુઃખમાંથી બહાર ન આવી શકો, ત્યારે તમારા નજીકના લોકોને તમારી સ્થિતિ અંગે જણાવીને સહાય માગો. ચાર. પ્રેરણાદાયી પુસ્તક વાંચો. દુઃખદ પરિસ્થિતિઓમાં ઉત્સાહિત થવા માટે મોટિવેશનલ પુસ્તકો અથવા વ્યક્તિના જીવન વૃત્તાંતો વાંચો. પાંચ. પ્રકૃતિ સાથે જોડાઈ જાઓ. કુદરતથી આપણને શાંતિ મળે છે. નિયમિત ધ્યાન અથવા પ્રકૃતિના સંપર્કમાં રહેવું પોઝિટિવ ઉર્જાને જગાડે છે. નવું દ્રષ્ટિકોણ વિકસાવવું. જ્યારે દુઃખ થાય, ત્યારે તેને તમારા જીવનના નકારાત્મક ઘટક તરીકે જોવાનું ટાળો. તેને એક સિદ્ધિ માટેનું પાયાનું પગલું માનો. જીવનમાં એ વ્યક્તિ સફળ બને છે, જે દુઃખને પાચવીને એને પોતાની ઉન્નતિ માટે ઉપયોગમાં લે છે. આમ, દુઃખ એ જીવનનો ભાગ છે, પણ એમાંથી મળતી શીખ આપણે કેટલી રીતે જીવનમાં વાપરીએ છે તે અગત્યનું છે. માનવ જીવનમાં દુઃખ એક પરીક્ષાની જેમ છે, જે દરેકની નિષ્ઠા, સહનશીલતા અને ધીરજને કસે છે. જ્યારે દુઃખ પડે, ત્યારે યાદ રાખો કે તમારું જીવન બદલવા માટે મોકો છે. તમારી અંદર રહેલી શક્તિઓને ઓળખો, તમારા નજીકના લોકોને પ્રોત્સાહન માટે સાથમાં રાખો અને આગળ વધતા રહો.